સુરતમાં હત્યાના બનાવમાં વધારો થતાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે પાંડેસરામાં જૂના ઝઘડાની અદાવતમાં યુવાને દોડાવી દોડાવીને ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરનારા હત્યારાઓને પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. જોકે સુરતમાં વધી રહેલી હત્યા પ્રયાસ અને હત્યાની ઘટના ક્યારે અટકશે તે સમજાતું નથી. સુરતની પાંડેસરા પોલીસે જણાવ્યું હતું કે પાંડેસરા પોલીસ મથકની હદમાં ગુલશનનગર ખાતે સુભાષ લાંગડેનો અગાઉ ધીરજ કડવા અને અક્ષય કામત સાથે ઝઘડો થયો હતો. જે ઝઘડાની અદાવતમાં ધીરજ કડવા અને અક્ષય કામતે રાતના સાડા દસ વાગ્યાના અરસામાં સુભાષ સુરત મનપા સંચાલિત ઉડિયા સ્કૂલના ગેટ સામે ઊભો હતો. તે સમયે તેની પાસે પહોંચી જઈ ધીરજ ઉર્ફે કડવાએ તેની પાસેના છરા વડે સુભાષ પર હુમલો કરી ઘા મારતા સુભાષ જીવ બચાવી દોડીને આવિર્ભાવ સોસાયટી વિભાગ બેમાં પહોંચ્યો હતો. જોકે આરોપી ધીરજ ઉર્ફે કડવો અને અક્ષય કામત તેની પાછળ દોડ્યા હતા અને આવિર્ભાવ સોસાયટીમાં તેને પકડી બંને વારાફરતી છરા વડે દાઢી, છાતી, પીઠ અને ડાબા હાથ પર આડેધડ ચપ્પુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. બનાવ લઈને પાંડેસરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારાઓ મૂળ યુપી જોનપુર, હાલ પાંડેસરા ગુલશનનગરમાં રહેતા ધીરજ ઉર્ફે કડવા રમેશચંદ્ર ઉપાધ્યાય તથા બીજો મૂળ બિહાર, હાલ પાંડેસરા આવિર્ભાવ સોસાયટી વિભાગ બેમાં રહેતા અક્ષય સંજય કામતને ઝડપી પાડ્યા છે.
ગઈકાલ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે, જેમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે આઠેક વાગે બબાલ થઈ હતી. તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા. દરમિયાન સાડા દસ વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો. દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે સાડા દસ વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી બેમાં તેની હત્યા કરેલાનું બનેલું હતું. જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે. બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
જૂના ઝઘડાની અદાવતમાં યુવાની ચપ્પુના આડેધડ ઘા મારી દોડાવીને હત્યા કરનાર હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. જોકે સુરતમાં હવે ગુનાખોરી ડામવા પોલીસે આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવા પડશે તેવી તાતી જરૂર છે.